સુરતના મેદરપુરા ખાતે આવેલ ડાંગી શેરીમાં પત્ની પર શંકા રાખી પતિએ ચપ્પુ વડે હુમલો કરી હત્યા કરતા પોલીસ દોડી ગઈ હતી સુરતના મેદરપુરા ખાતે આવેલ ડાંગી શેરીમાં રહેતા રાજેશ શર્માએ તેની પત્ની પર શંકા રાખી ઝઘડો કર્યો હતો અવારનવાર થતા ઝઘડા વચ્ચે ફરી પતિ પત્ની વચ્ચે ઝઘડો થતા પતિ રાજેશ શર્માએ ચપ્પુ વડે પત્નીના ગળાના ભાગે હુમલો કરતા લોહી લુહાણ હાલતમાં પત્ની ઘર બહાર દોડી ગઈ હતી જ્યાં થોડા જ અંતરે પહોંચતા ધડી પડતા મોત નીપજ્યું હતું બનાવની જાણ થતા પોલીસ દોડી ગઈ હતી તો હુમલો કરી હત્યા કરનાર પતિના હાથમાં પણ ઈજા પહોંચી હતી હાલ તો પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે વિસ્તારમાં પતિએ જ પત્નીની હત્યા કરી છે આજ સવાર આજરોજ સવારના સમયે મૈદરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગાંગીશેરી આવેલી છે ત્યાં રહેતા એક વ્યક્તિ જેનું નામ રાજેશ સંદીપ શર્મા છે એણે પોતાની પત્ની ઉપર શંકા રાખી અને ઝઘડો કર્યો હતો અને ઝઘડાના ભાગરૂપે એણે પોતાના પત્ની ઉપર ચપ્પુથી હુમલો કરી અને એમનું મૃત્યુ નિપજાવ્યું હતું આ હુમલામાં એમણે ગળાના ભાગે પોતાની પત્નીને ચપ્પુ માર્યું હતું અને એનો પત્ની આ ઘા લાગતા પોતે ત્યાંથી બહાર નીકળ્યા હતા શેરીની થોડીક આગળ નીકળ્યા હતા આ દરમિયાન તેઓ પડી ગયા હતા અને તેમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા આ દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું એમના પતિએ અવારનવાર એના ઉપર શંકા રાખી હતી અને બંને વચ્ચે આ જ બાબતે અવાનવા ઝઘડો પણ થતો હતો એમનો જે પતિ છે રાજેશ શર્મા એ પોતે ટેક્સટાઇલના કામ કરતો હતો પરંતુ છેલ્લા બે ત્રણ મહિનાથી એ કોઈ પણ જાતને કામકાજ કરતો નહોતો અને ઘરે જ બેસી રહેલો હતો ત્યારે એના પત્ની બહાર કામ કરી અને ઘર ચલાવતા હતા આ બંને વચ્ચે જે અવારનવાર ઝઘડો થતો હતો તેના પરિણામ સ્વરૂપ આજે આ હત્યાનો બનાવ બન્યા હોવાનું પોલીસને પ્રાથમિક રીતના જાણવા મળ્યું છે એમના પતિ એના પતિના હાથમાં પણ અત્યારે કેટલીક ઈજાના નિશાન છે તેથી એ ઈજા કઈ બાબતની છે એની પણ પોલીસ કન્ફર્મેશન લઈ રહી છે અને એ મુજબ આગળની કાર્યવાહી કરીશું અત્યારે એના પતિ હોસ્પિટલમાં છે અને પોલીસ એને એના પોલીસ ત્યાં હાજર છે